અડાલજ પાસેથી પસાર થતી નર્મદા કેનાલમાં દીકરીના ગોરોના જવારા પધરાવા ગયેલા પિતાનું કેનાલમાં ડૂબવાથી મોત થયું હતું. અડાલજ પાસે પસાર થતી નર્મદા કેનાલમાં ડોક્ટરનું ડૂબવાથી મોત થયું હતું. ગાંધીનગરથી 16 કિલોમીટર દૂર આવેલા મગોડીના આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટર નીરવ બ્રહ્મભટ્ટ ફરજ બજાવતા હતા. તેઓ તેમની 6 વર્ષની દીકરીના ગોરોના જવારા પધરાવવા માટે કેનાલમાં ગયા હતા. એ વખતે કેનાલમાં પગ લપસતા 6 વર્ષની દીકરીની સામે જ ડોક્ટર પિતા કેનાલમાં ગરકાવ થઈ ગયા હતા. ત્યારે પિતા કેનાલમાં ડૂબતા દીકરીએ હૈયાફાટ રુદન કરતી હતી. તે દરમિયાન દીકરીને સાંત્વના આપવા અને સંભાળવા માટે રિક્ષા ચાલક સહિતના કેટલાક લોકોએ પ્રયાસ કર્યા હતા. દીકરીના રુદનથી ભલભલા માણસને રડાવી દે તેવો માહોલ હતો.
મારા પપ્પા પેલા ઝવેરા પથરાવા ગયા હતા.
શું બધા ગયા?
મારા પપ્પા પેલા ઝવેરા પથરાવા ગયા હતા અને અંદર જતા રહ્યા.
તમે તું છું કેવી પાછળ રિક્ષા લઈને આવેલા તમે?
પપ્પાનો ફોન અંદર છે.
તો ગાડીમાં ચાવી દેખતે છે એટલે
મને નહીં ખબર મારા પપ્પા.
જા બેટા, બેટા, અહીં ઊભી રહે, અહીં ઊભી રહે, અહીં ઊભી રહે.
મારા પપ્પા અંકલ.
આ રિક્ષામાં જાય, રિક્ષામાં જાય.
મારા
ગભરાઈશ નહીં, ગભરાઈશ નહીં, ગભરાઈશ નહીં, કશું નથી, કશું નહીં, ગભરાઈશ નહીં.
હા, પપ્પા પડી ગયા. હા હા બેટા, કઈ વાંધો નહીં, પપ્પા આવી ગયો.
અંકલ, તમને વાવલનું એડ્રેસ ખબર છે?
હા, છે, ખબર છે.
મને મૂકી જાવ ને ઘેર.
હું મૂકી બેટા, તને મૂકી જઈશ, ચિંતા નહીં હો બેટા.
મારા પપ્પા ડાબડે તો મને વાવલ.